15મી તારીખે સાંજે એ ગુજરાત ખાતે એમનું આગમન થવાનું છે અને ગાંધીનગરના વડસર એરફોર્સ સ્ટેશનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. રાત્રિ નિવાસ એ ગાંધીનગર મુકામે કરશે અને 16મીએ સવારે મહાત્મા મંદિર ખાતે ચોથી Global Reinvest Renewable Energy Investor Meet અને એક્સપો 2024ના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. આ પ્રકારની મીટ અગાઉ 3 વખત થઈ ચૂકી છે અને જે દિલ્હી ખાતે થઈ હતી અને ચોથી આપણા ગુજરાતમાં થવા જઈ રહી છે અને ખૂબ મોટી આ રિન્યુએબલ એનર્જી માટેનો, દેશ માટેનો ખૂબ મહત્ત્વની એવી આ મીટ એ ગુજરાતના આંગણે થવાની છે, જેમાં મુખ્યમંત્રીશ્રીઓ, ઉર્જા મંત્રીશ્રીઓ સહિત જર્મની, ડેનમાર્કના રિન્યુએબલ એનર્જીના મંત્રીઓ સહિત વિવિધ રાષ્ટ્રના ડેલિગેશન આ સમિટમાં જોડાવાના છે. આમ આપણા માટે ખૂબ મહત્ત્વનો પ્રસંગ એ ગુજરાત માટે રિન્યુએબલ એનર્જી અને આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે રિન્યુએબલ એનર્જીમાં જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે હતા ત્યારથી આ મુહિમ ઉપાડેલી. એમાં સોલર, વિન્ડ અને જે પણ કોઈ બિન પરંપરાગત સૌર ઉત્પાદનો માટેની જે મુહિમ ઉપાડી હતી, આજે સમગ્ર દેશ દુનિયામાં એમાં કાઠું કાઢી રહ્યો છે અને ખૂબ સારા એવા આ પ્રયત્નોમાં ભારતે અને ગુજરાતે એમાં સફળતા મેળવી છે. સાથે બપોરે સેક્ટર 1 મેટ્રો સ્ટેશનથી અમદાવાદ ગાંધીનગર મેટ્રો રેલ સેવા ફેઝ 2નો પણ એ શુભારંભ કરાવવાના છે અને સાથે આપણી મેટ્રોમાં સફર પણ કરવાના છે, રાઈડ પણ કરવાના છે. આમ ખૂબ સફળતાપૂર્વકની આ મીટ અને મીટ પછી મેટ્રોનું શુભારંભ અને સાથે સાંજે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે શહેરી વિકાસ, ગ્રામ વિકાસ વિભાગ સહિતના અન્ય વિભાગના અંદાજિત 9,000 કરોડના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરીને પ્રજાની સેવામાં સમર્પિત કરવાના છે. આમ ગુજરાતનો આ વખતનો પ્રવાસ એ આપણા માટે ખૂબ મહત્ત્વનો બની રહેવાનો છે. સાથે ગુજરાતની અંદર વડોદરા રાહત પેકેજ આદરણીય મુખ્યમંત્રીશ્રીએ મુખ્યમંત્રી રાહત નિધિમાંથી આર્થિક તેમજ પુનઃવસન સહાય આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. નાના, લઘુ, મધ્યમ વર્ગના વેપાર, વાણિજ્ય અને સેવાકીય એકમોને અસરગ્રસ્તોને પુનઃવસનમાં મદદ થાય તે હેતુથી આ પ્રકારનું પેકેજ જાહેર કર્યું છે. અગાઉ પણ ભરૂચની અંદર જ્યારે આ પ્રકારનો પ્રસંગ બન્યો હતો. એ વખતે પણ ખૂબ મોટી સંખ્યામાં રાહત પેકેજ જાહેર કર્યું હતું અને એ મદદો પણ આપણે પહોંચાડી હતી. આ પેકેજ અંતર્ગત લારી રેકડી ધારકને ઉચ્ચક 5,000ની રોકડ સહાય મળશે. 40 સ્ક્વેર ફૂટ સુધીની નાની સ્થાયી કેબિન ધારકને ઉચ્ચક 20,000ની રોકડ સહાય, 40 સ્ક્વેર ફૂટથી મોટી કેબિન ધારકને ઉચ્ચક 40,000ની રોકડ સહાય, નાની અને મધ્યમ કક્ષાની પાકી દુકાન ધરાવતા વેપારીને ઉચ્ચક રૂપિયા 85,000ની રોકડ સહાય, 5 લાખથી વધુ માસિક ટર્નઓવર ધરાવતી મોટી દુકાન ધારકોને રૂપિયા 20 લાખ સુધીની લોન ઉપર 3 વર્ષ સુધી 7%ના વ્યાજ દરે રૂપિયા 5 લાખની મર્યાદામાં આપવાનો નિર્ણય કર્યો છે. આ સહાય મેળવવા માટે તારીખ 31 ઓક્ટોબર 2024 સુધી સંબંધિત મ્યુનિસિપલ કમિશનર, મામલતદાર, નગરપાલિકાના ચીફ ઓફિસરને અરજી કરવાની રહેશે. આ ઉપરાંત ગુજરાતના બાકી અસરગ્રસ્ત જિલ્લાઓમાં કેન્દ્રની ટીમ હાલ સર્વે કરી રહી છે અને સર્વે કર્યા બાદ એનો જે રિપોર્ટ આવશે એ મુજબ એસડીઆરએફના નિયમો અને ધોરણો મુજબ આપણે સહાય કરવાનું પણ મુખ્યમંત્રીશ્રી એ નક્કી કર્યું છે. અને આ વખતના પૂર આફતગ્રસ્ત વિસ્તારો માટે મંત્રીમંડળ અને તમામ ધારાસભ્યશ્રીઓએ પોતાનો એક પગાર મુખ્યમંત્રી રાહત નિધિમાં આપવાનો નિર્ધાર કર્યો છે અને નિર્ણય કર્યો છે. ચોમાસા દરમિયાન બહુ બધા ખાડા નેશનલ હાઈવે હોય, સ્ટેટ હાઈવે હોય, પંચાયતના રોડ્સ હોય, એમાં પડ્યા હતા અને વરસાદ પણ લગભગ દરેક રિજિયનની અંદર, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે, કચ્છ છે, આમ સમગ્ર ગુજરાતની અંદર બધા જ રિજિયનમાં ખૂબ સારો એવો વરસાદ અને વરસાદ પણ એક સાથે ખૂબ મોટી માત્રામાં પડવાના કારણે ખૂબ મોટું નેટવર્ક રોડ રસ્તાઓનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ગુજરાતમાં ઊભું થયું છે. એટલે સ્વાભાવિક ખાડાઓ પણ અને આ પૂરના વરસાદના કારણે ખાડાઓ પડવાની સંખ્યા પણ વધી છે એ પણ. અને જ્યારે થોડી ઘણી વરસાદમાંથી અત્યારે રાહત મળી છે એટલે 15મી સપ્ટેમ્બર સુધીમાં 3 દિવસમાં તમામ ખાડાઓનું મેટલ પેચવર્ક પૂરું કરવાનો નિર્ધાર કર્યો છે. અને સાથે સાથે હાલમાં એના ઉપર ડામર પેચવર્ક માટેની પણ કામગીરી ચાલુ કરી છે અને એ બધા જ ડામર પેચવર્ક આપણે પૂરા કરીશું. અને સાથે ઓક્ટોબર માસથી જ્યાં આગળ રોડ તૂટી ગયા છે, ખાડા પડ્યા છે, ત્યાં રીકાર્પેટિંગ હાથ ધરવાનો નિર્ણય ખૂબ ઝડપથી થાય એના માટે કર્યો છે. હાલ કદાચ આપની જાણકારી માટે જે અત્યારે ગુજરાતનું રોડનું નેટવર્ક ઊભું થયું છે એમાં કુલ લંબાઈ national highway, state highway, MDR, ODR, village roads 1,30,096 કિલોમીટરનું છે. અને જે નુકસાન પામેલી, જ્યાં ખાડાઓ પડ્યા છે અને જ્યાં નુકસાન થયું છે એવા રોડો 4172 કિલોમીટર જે છે એ છે. અને એ પૈકી અત્યાર સુધીમાં આપણે 2429 કિલોમીટર મેટલ પેચવર્ક આપણે પૂરું કર્યું છે અને બાકીની જે કામગીરી રહી 1743 કિલોમીટર એ 15/9 સુધીમાં કાચા મેટલ પેચવર્ક પૂર્ણ કરવાનું આયોજન હાથ ધર્યું છે. આજની તારીખે મશીનરીમાં 535 જેસીબી ડમ્પર, લેબર 1393 અને જે ડામર પ્લાન્ટ 81 અને સામાન્ય રીતે ડામરની કામગીરી ઓફિશિયલ ચોમાસું 15/10ના રોજ પૂરું થતું હોય એના પછી શરૂ કરવાની હોય છે, પરંતુ આદરણીય મુખ્યમંત્રીશ્રીએ યુદ્ધના ધોરણે 81 જેટલા ડામર પ્લાન્ટ પૂરા વિસ્તારમાં શરૂ કરી દીધા છે. સાથે આ વખતે સેવા સેતુનો કાર્યક્રમ 10મા તબક્કાનો જે પ્રારંભ કરવાનો છે 17 સપ્ટેમ્બરથી થશે અને 17 સપ્ટેમ્બરથી 31 સપ્ટેમ્બર સુધી સમગ્ર રાજ્યમાં સેવા સેતુનું આ મુહિમ અને આયોજન કર્યું છે, જેમાં સામાન્ય વહીવટ વિભાગ, નાણાં વિભાગ, મહેસૂલ વિભાગ, શ્રમ અને રોજગાર વિભાગ તથા અન્ય વિભાગોની કુલ મળીને 55 સેવાઓનો લાભ લાભાર્થીઓને એક જ સ્થળ ઉપર આપવાનું આયોજન થયું છે અને 9 તબક્કાઓ એના પૂર્ણ થયા છે, જેમાં 2 કરોડ અને 89 લાખ કરતાં પણ વધુ પ્રજાજનોને તત્કાલ સ્થળ ઉપર સેવાનો લાભ પ્રાપ્ત થયો છે. અને જે પણ કોઈ અરજીઓ થઈ, લગભગ 2 કરોડ 90 લાખ જેવી અરજીઓમાંથી 99% અરજીઓનો ત્યાં ને ત્યાં સ્થળ ઉપર એનો નિકાલ આવ્યો છે. આમ કોઈ પણ વ્યક્તિને નાની મોટી મુશ્કેલી હોય, નાના મોટા કોઈ દાખલાઓ કઢાવવા હોય તો તાલુકાની કચેરીએ ન જતા સ્થળ ઉપર ગામમાં જ ત્યાં આગળ મળી રહે એ માટેનો આ વખતનો સેવા સેતુનો ફરી 10મા તબક્કાનો કાર્યક્રમ ચાલુ થઈ રહ્યો છે. અને સાથે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે શરૂ કરેલ સ્વચ્છ ભારત મિશનને આ 14મી તારીખે 10 વર્ષ પૂરા થાય છે, એટલે 14 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર 2024 સુધી સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન કરાયું છે, જેનો થીમ સ્વભાવ સ્વચ્છતા અને સંસ્કાર સ્વચ્છતા છે, જેમાં મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓ ભાગીદાર થકી સ્વચ્છતા અને સ્વચ્છતાલક્ષી એકમોને સંપૂર્ણ સ્વચ્છતા અને સફાઈ મિત્ર સુરક્ષા જેવી કામગીરી આપણે હાથ ધરીશું. આદરણીય મહાત્મા ગાંધીજીએ પણ દેશને સંગઠિત કરવા માટે સ્વચ્છતાનું શસ્ત્ર જ્યારે લોકોને ભેગા કરવા માટે હાથ ધર્યું હતું, ત્યારે લોકોને એક સ્વચ્છતાનો મેસેજ અને માનવ સહજ સ્વભાવ પ્રયત્ન આદરણીય નરેન્દ્રભાઈએ હાથ ધર્યા છે, જેના કારણે સ્વચ્છતાના કારણે આરોગ્ય ઉપર પણ વિપરીત અસરો થતી હોય છે. એ અસરો એટલે કે આઉટ ઓફ પોકેટ એક્સપેન્સીસ માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આપણને મદદ કરી રહી છે. આયુષ્યમાન કાર્ડ જેવું કાર્ડ આપ્યું છે, પરંતુ જો સ્વચ્છતા હોય તો નાની મોટી બીમારીઓમાંથી બચી શકાય એ પ્રકારનો સંકલ્પ પણ આ સ્વચ્છતા કરવા પાછળનો રહેલો છે. અને લોકોમાં સ્વચ્છતા એ સંસ્કાર બને, સ્વભાવ બને એ માટેની મુહિમ આપણે હાથ ઉપર ધરી રહ્યા છીએ. આમ સ્વચ્છતા એ સતત સ્વભાવ બને અને એ સ્વભાવ બની અને લોકોના એક રૂટીનમાં વણાઈ જાય એનો પ્રયત્ન જે ચાલુ છે 10 વર્ષથી, એને આગળ વધારતા આ વખતે પણ આપણે આ કાર્યક્રમ હાથ ઉપર ધરીએ છીએ. અને દરરોજ 2 વખત આપણે સફાઈનું અભિયાન પણ હાથ ઉપર ધરવાનું નક્કી કર્યું છે. સાથે વરસાદ દરમિયાન અને વરસાદ સિવાય પણ જે નદીઓ અને વહેળા વોકળાની અંદર જંગલી બાવળો કે બીજા પ્રકારના વૃક્ષો ઉગી નીકળતા હોય છે, જેના કારણે નદીઓના વેણમાં, વહેળાના વેણમાં એ વૃક્ષોના કારણે ખૂબ મુશ્કેલીઓ પડતી હોય છે અને બંને બાજુ સ્કાવરિંગ થતું હોય છે. નદીના પટમાં બંને બાજુ જે ખેતરો આવ્યા હોય તો અથવા તો નદીનો પટ જ્યાં આગળ ઊંચો હોય ત્યાં આગળ ધોવાણ થતું હોય, એ અટકાવવા માટે રાજ્ય સરકારે એક કમિટી બનાવી છે અને એ કમિટીમાં તમામે તમામ નદી વહેળા અને વોકળા એ ઇરિગેશન ડિપાર્ટમેન્ટના માધ્યમથી એને સાફ કરવા માટેનું આગામી સમયમાં કામ કરવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે. અને એક દર વખતે ભાદરવી પૂનમ, અંબાજી અને આ ભાદરવી પૂનમનું આપણા ત્યાં ખૂબ મહત્ત્વ છે. આશરે 40થી 45 લાખ જેટલા લોકો પગે ચાલી અને પોતાની આસ્થાને પૂર્ણ કરવા માતાજીના દર્શને પહોંચતા હોય છે, તો એમને પાછા વળતા કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એ વખતે આ વખતે પરંપરાગત રીતે જે આપણે બસો મૂકતા હતા એમાં પણ 5000 જેટલી વધારે બસો મૂકવાનું નક્કી કર્યું છે. પેકેજની રકમ જેટલી અરજીઓ આવે અને જે સહાયની માગણી કરે એ તમામને આ પેકેજ પ્રમાણે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી આ મદદ કરવામાં આવશે.